પીચ તૈયાર થઈ ચૂકી છે, એનું માર્ગદર્શન એને જોવા માટે જઈ રહ્યા છે, નિરીક્ષણ કરવા માટે. સાથીઓ, બનાવીને 2 દિવસ થઈ ચૂક્યા છે. ગઈકાલે પણ આપણે ગયા હતા, પાણી પણ નાખ્યું હતું, પણ આજે ફરીથી સવારમાં હું જઈ રહ્યો છું, ત્યારે તમને લાઈવ દ્રશ્ય ત્યાંના જોવડાવીશ મિત્રો. કેમ કે 2 દિવસ થયા છે, ગઈકાલે પણ આપણે વિઝિટ કરી, પણ આજે સવાર સવારમાં જવાનું મેં નક્કી કર્યું અને તમને જોવડાવવાની ઈચ્છા થઈ ગઈ. તો સાથીઓ, હું પહોંચી ચૂક્યો છું તમને જોવડાવવા માટે. જોઈ શકો છો તમે મિત્રો, આપણે પ્લાસ્ટર પીચ યાની કે પ્લાસ્ટર વિકેટ બનાવી દીધી છે. આ કેવી વિકેટ બનાવી છે એ નિરીક્ષણ કરવું જરૂરી છે. કોઈ ખરાબ તો નથી કરી ગયું ને, એ પણ જોવું ખૂબ જ જરૂરી છે. તો સાથીઓ, કમેન્ટ કરજો કે કયા પ્રકારે અમે આ વિકેટ બનાવી છે, કયા પ્રકારની પીચ બનાવી છે, જે પ્લાસ્ટર પીચ ટેનિસ ક્રિકેટ માટે. હવે બધી જ જગ્યાએ લગભગ પ્લાસ્ટર પીચ જ ચાલે છે ટેનિસ ક્રિકેટમાં. આ જોઈ શકો છો તમે પથ્થર. સાથીઓ, તમે જોઈ શકો છો આ આપણી પ્લાસ્ટર વિકેટ ખૂબ જ સુંદર રીતે તૈયાર થઈ ગઈ છે. આ સ્ટમ્પ જે રોપવા માટે જે છે ને, એ પણ અહીંયા જ બનાવી દીધું, આપણે ફિક્સ કરી દીધું છે. ત્યારે તમે જોઈ શકો છો દોસ્તો આ દ્રશ્ય. હજી થોડુંક કામ, એટલે કે જે મેન કામ હતું એ પૂર્ણ થઈ ગયું છે, પણ જે ગ્રાઉન્ડનું જે રોલરનું કામ છે એ મિત્રો બાકી છે હજી. એ પણ જલ્દીથી થઈ જશે, જલ્દીથી આપણે કરી દઈશું. ખૂબ જ સાથ સહકાર સરપંચનો મળી રહ્યો છે, ત્યારે આ કામ પણ જલ્દીથી થઈ જશે એવી અમે આશા રાખીએ છીએ. તો રોલરનું કામ પણ જલ્દીથી કરીશું મિત્રો, પણ ખાસ કરીને જે મેન કામ હતું ને, જે ક્રિકેટ માટે, ટેનિસ ક્રિકેટ માટે આજકાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે કે પ્લાસ્ટર વિકેટ પર જ ખેલાડીઓ રમતા હોય છે. ઉચ્ચ લેવલના ખેલાડીઓ પણ પ્લાસ્ટર વિકેટ પર રમતા હોય છે સાથીઓ. એટલે આપણે એ ધ્યાનમાં લઈને, આજની સ્થિતિ ધ્યાનમાં લઈને આપણે આજે વિકેટ બનાવી છે. કેમ કે એક ટાઈમ હતો આજથી 15 વર્ષ પહેલાં, લગભગ 10 યા 15 વર્ષ પહેલાં, સમથિંગ 10 વર્ષ કે 10 વર્ષથી ઉપરનો ટાઈમ છે, ત્યારે માટી વિકેટ પર ટેનિસ ક્રિકેટ રમાતી હતી. ભાગ્યે કોઈક એવી જગ્યા હશે જ્યાં પ્લાસ્ટર વિકેટ હશે, પણ અત્યારે લગભગ 99% પ્લાસ્ટર વિકેટ પર ક્રિકેટ રમાય છે, ટેનિસ ક્રિકેટ. એટલે અમે પણ એ ધ્યાનમાં લઈને ખૂબ જ સુંદર અહીંયા બનાવી દીધું છે વિકેટ, પ્લાસ્ટર વિકેટ. એટલે અમારા સરપંચ સાહેબનો પણ સાથ સહકાર મળ્યો, તેમજ ગોવિંદભાઈ હોય, પ્રવીણભાઈ હોય, એમનો પણ સાથ સહકાર મળ્યો છે. સાથે સાથે મિત્રો, એ કારીગરોને પણ આપણે ધન્યવાદ કહીએ છીએ, જેમને આ ખૂબ જ સુંદર કાર્ય કર્યું. એ મજૂરોને પણ આપણે ધન્યવાદ કહીએ છીએ કે એમને પણ ખૂબ જ દિલથી કામ કર્યું છે. ત્યારે આપણે દરેક એવા લોકોને ધન્યવાદ કહીએ છીએ જેમને આ વિકેટ બનાવવામાં યા આ ગ્રાઉન્ડ બનાવવામાં સાથ સહકાર આપણને આપ્યો છે. ત્યારે ખાસ કરીને આપણા ગામના સરપંચને ખૂબ ખૂબ ધન્યવાદ કહીએ છીએ આપણે, જે લગાતાર અમારી સાથે જોડાયેલા રહ્યા, અમારી સાથે સંપર્કમાં રહ્યા અને આ જે પણ કાર્ય થયું છે એ એમના સહયોગથી થયું છે, એમની બદૌલત થયું છે, એમની તાકાતથી થયું છે અને સાથે સાથે અમારા સાથ સહકારથી થયું છે મિત્રો. તો આ સરાહનીય કાર્ય છે, જેથી આપણે સરપંચ સાહેબને પણ વધાવી લઈએ છીએ, એમને પણ ધન્યવાદ કરીએ છીએ, તેમજ સાથે સાથે ડેપ્યુટી સરપંચને પણ ધન્યવાદ કરીએ છીએ. જિલ્લા સભ્યએ પણ સાથ સહકાર આપ્યો છે. વાત ખાલી એ રહી ગઈ કે મેં જ્યાં સુધી જાણ્યું છે ત્યાં સુધી, અથવા તો હું જ્યાં જ્યારે જ્યારે હાજર રહ્યો છે ત્યાં સુધી અમારા તાલુકા સભ્ય નથી આવ્યા, અમુક આગેવાનો પણ નથી આવ્યા. સાથ સહકાર તો મળ્યો છે, પણ અહીંયા વિઝિટ કરવા હજુ સુધી ઘણા એવા આગેવાનો છે જે આવ્યા નથી સાથીઓ. પણ ખુશીની વાત અમારા માટે એ છે કે આ કાર્ય સંપૂર્ણ વિકેટનું કાર્ય તૈયાર થઈ ગયું છે. તેવી જ રીતે અમને સરપંચ સાહેબ તેમજ ડેપ્યુટી સરપંચ સાહેબનો સાથ સહકાર મળે અને અમે આ રોલરનું કામ યા ગ્રાઉન્ડનું જે બાકીનું કામ છે એ પણ સંપૂર્ણ કરી દઈશું ટૂંક જ સમયમાં. કેમ કે સાથીઓ, સાથ સહકાર વગર કંઈ પણ શક્ય નથી. જો આપણને સાથ સહકાર નહીં મળે તો શક્ય નથી સાથીઓ. એટલે એમનું યોગદાન, એમનો સાથ સહકાર એ સરાહનીય કાર્ય છે. પણ સાથે સાથે મિત્રો, જે લોકો અહીંયા જેમને ઉપયોગી થવાનું છે આ ગ્રાઉન્ડ, આ પીચ, એ લોકો નથી આવતા, એનું એક દુઃખ પણ છે.
કેમ કે જે યુવાઓ માટે અમે દોડી રહ્યા છે, યુવાઓ માટે સરપંચ આ બધા કાર્યો કરી રહ્યા છે, ત્યારે એ યુવાઓ નથી આવતા મિત્રો. યુવાઓ હજુ સુધી મેં જોયા નથી. એક દિવસ અમે એક મિટિંગ જેવું આયોજન કર્યું હતું, ત્યારે 5-10 યુવાઓ આવ્યા હતા. પણ અમારું 15,000ની વસ્તીવાળું આ ગામ છે, તો 5-10 હજાર કેમ, 100-200 યુવાઓ ભેગા થવા જોઈએ એવી અમે આશા રાખીએ છીએ. મિનિમમ 100-200 યુવાઓ ભેગા થવા જોઈએ, અમને સાથ સહકાર મળવો જોઈએ, ત્યારે જ અમારી તાકાત હજુ ઝડપથી વધશે અને કામ પણ ઝડપથી થશે. સાથીઓ, મને તો એવું લાગે છે કે યાર, યુવાઓને કોઈ ચિંતા નથી એમના ભવિષ્યની, પણ યુવાઓને ક્યાં ખબર છે, આ એકવાર આ કાર્ય થઈ જશે ત્યારે એમને કાયમ માટે શાંતિ થઈ જશે. તેમજ આવનાર દિવસોમાં પણ દરેક લોકોને, દરેક યુવાઓ વર્ગને આ ઉપયોગી થશે. આ ગ્રાઉન્ડ રનિંગ માટે પણ ઉપયોગી થશે, તેમજ ખેલ બાબતમાં પણ ઉપયોગી થશે. દરેક પ્રકારની ખેલના પણ અમે આયોજન કરીશું અહીંયા, પણ યુવાઓનો સાથ સહકાર મળશે ત્યારે સાથીઓ, યુવાઓની તાકાત અમને મળશે ત્યારે અમે દરેક કાર્ય કરશું. સાથે સાથે આગેવાનોને પણ સાથે લઈને ચાલશું, આગેવાનોનું પણ માર્ગદર્શન લઈશું. એટલે હું એ દરેક નેતાઓ, દરેક આગેવાનોને પણ ધન્યવાદ કહેવા માગું છું આ મંચ પરથી. આ સોશિયલ મીડિયાના આ લાઈવ માધ્યમથી અત્યારે હું દરેક એવા આગેવાનોને તેમજ એવા નેતાઓને પણ ધન્યવાદ કહેવા માગું છું કે જેમને અમને સાથ સહકાર આપ્યો અને કાયમ માટે સાથ સહકાર આપવા માટે આશ્વાસન પણ આપ્યું છે. તો મિત્રો, જલ્દીથી જલ્દી આપણા આ વિડીયોને શેર કરો, બને ત્યાં સુધી આપણા ગામના દરેક યુવા સુધી પહોંચાડો. કેમ કે સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે દરેક લોકો પાસે મોબાઈલ તો હશે જ. એટલે દરેક લોકોને, દરેક એવા યુવાઓને શેર કરો, જેથી જલ્દીથી જલ્દી એ લોકોને પણ ખબર પડે કે અમે કોના માટે મહેનત કરી રહ્યા છે, કેમ દોડધામ કરી રહ્યા છે. તો એ પણ આવીને જરા ગ્રાઉન્ડની વિઝિટ કરે, એ પણ થોડી મહેનત કરે, અમારો સાથ સહકાર આપે, એટલે અમારી તાકાત પણ વધે. મિત્રો, અમે ઘણું બધું યુવાઓ માટે કરવા તૈયાર છે. હજી તો ઘણા બધા એવા આપણા ગામમાં કામો બાકી છે, જે યુવાઓને લઈને, રોજગારીને લઈને હોય યા ગરીબોને લઈને હોય, એ દરેક કામોમાં એવા દરેક પ્રશ્નો પર આપણે સવાલ ઉઠાવીશું.
જ્યાં લડવાનું થાય ત્યાં લડીશું, પણ મિત્રો, તમારો સાથ સહકાર નહીં મળશે તો અમારી તાકાત પણ નહીં વધે. અમે કઈ રીતે લડીશું? ગામનો વિકાસ કરવો હોય તો દરેક લોકોને સાથે રહીને સાથ સહકાર આપીને, તમારા જેવા દરેક લોકો અમને સાથ સહકાર આપશે તો અમે દરેક બાબતમાં તમારો સહયોગ કરીશું. કેમ કે સાથીઓ, જ્યાં જે લોકોની જરૂરત હોય છે ત્યાં જ લોકો આવતા હોય છે. જરૂરત પૂરી થઈ જતી હોય છે ત્યાંથી રસ્તો બદલી દેતા હોય છે. પણ આવું ના કરશો સાથીઓ. આપણા ગામનો સવાલ છે, આપણા યુવાઓનો સવાલ છે, આપણા લોકોનો સવાલ છે, તો દરેક જગ્યાએ સાથ સહકાર આપો, અમારું સમર્થન કરો, જેથી અમે અમારી તાકાત વધે અને આગળ પણ એવા સરાહનીય કાર્ય જે ઉપયોગી થાય એ પ્રકારના અમે નેતાઓ પાસે કરાવતા રહીશું. તો સાથીઓ, જલ્દીથી જલ્દી તમે આપણો આ વિડીયો હું જે અત્યારે લાઈવ કરી રહ્યો છે દરેક ગ્રુપોમાં શેર કરો, દરેક યુવાઓ સુધી તેમજ દરેક નાગરિક સુધી પહોંચાડો એવી હું આશા અને અપેક્ષા રાખું છું મિત્રો. Bye bye.